પોરબંદરના છાયા નવાપરા દસનામ ગોસ્વામી સમાજ નજીક રણ વિસ્તારમાં ગટરના પાણી રસ્તા પર આવી ગયા છે, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો આ પાણી રસ્તા પર ભરાઈ જતા અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું હતું. પોરબંદર શહેરમાં તાજેતરમાં વરસાદ પડ્યો હતો. વરસાદ બાદ છાયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરમાંથી પાણી ઉભરાતા હોવાની ઘટના સામે આવી છે. ત્યારે છાયા નવાપરા દસનામ ગોસ્વામી સમાજની વંડી નજીકના વિસ્તારમાં ગટરની ચેમ્બરમાંથી ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે. આ ગટરના પાણી રસ્તા પર આવી જતા સ્થાનિકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે, જેને લઈને સ્થાનિકો પણ મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ નથીબેન જીવા કરાવદરા છે. હું દસનામ સમાજની વંડીની બાજુમાં રહીએ. અમે કેટલા વખત આની રજૂઆત કરી, અહીં ભૂંગળા નાખવાની ને ગટરની સમસ્યા છે. એ પાછળથી પાણી બધું આવે, અટાણે વરસાદ નથી છતાંય અમારી ગલીમાં છેકમાં ડેલીમાં પાણી ભરાઈ જાય, પાણી આવે ત્યારે. હવે આનું અમારે નિવારણ કર્યું. અર્જનભાઈને કીધું તો અર્જનભાઈએ શું કીધું, હું કે તમે કંઈક સમસ્યાનું નિવારણ કરો ને કે હું પછી આ અશોકભાઈને થાનકી સાહેબભાઈને કહું, હું કે ન્યૂઝવાળાને. તો કે ન્યૂઝવાળા આવીએ તો કે આવીએ તો પહેલાં કે અમને વાત કરીએ પછી નહીં આવીએ. હું કે હાલો તમને આવીએ ને કહે તો ખરી ને, તમે કયો તો અહીંયા ભલે આવે. તો બીજું હું હવે અમારે કહેવાય ન આવતા ને તમારે કહેવાય આવતા હોય તો તમારે કહેવાય તમે અહીં એને બોલાવો. તો હવે અમારે આનો રસ્તો લેવો હું આ ગલીનો પાણી ભરાય અત્યારે હજી તો વરસાદ નથી છતાંય એટલું પાણી ભરાય. હવે આ ગટરમાં આમાં ઠાહો થઈ જાય ને ભૂંગળા નાખવાનું કીધું તો હવે અહીંથી ભૂંગળા નથી નાખી દેતા.
અમે આ દસ વર્ષથી આ ગોરબાપા પાસે મકાન લીધા તો સેવાટનું મકાન છે, તો ગઈ સાલી પણ મકાનમાં પાણી ભરાઈ ગયું. અત્યારે એટલું પાણી ભરાઈ ગયું તો દેલા સુધી અમારે નેત રોડ તો ખાડીની રણની રેવાલ અમારે બજાર છે દેલો ડેલા મૂરમાં ના સુધી નગરપાલિકા ખાલી લૂજ ભરતી નથી ના.
આવી છે નામ હોય થાય છે.
કેટલી વખત રજૂઆત કરી. અટાણે ભાઈ ડેલાન મોં આગળ પાણી ને આથી આ સુધી આ ગટરની સમસ્યા. તો આ નાથી બેનને અમારે પોઝિશનમાં કોઈ બાકી જ નથી.
અમે બેની જ છે પોઝિશન વધારે.
આ સમસ્યા બાબતે સ્થાનિકો દ્વારા પૂર્વ પાલિકા સદસ્યને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેઓ દ્વારા પણ ઉડાવ જવાબ આપતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.